જોરદાર ઝાલાવાડ, સમૃદ્ધ ઝાલાવાડ. આ સમગ્ર ત્રિદિવસીય એક્સપોની અંદર સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ અ, ડિસેમ્બર મહિનાની, આ જ મહિનાના આખરમાં કાલથી જે ચાલુ થવા જઈ રહ્યો છે, એની અંદર સમગ્ર ઝાલાવાડની જનતાને આની અંદર પધારવા માટે આહવાન કરું છું. આ એક્સપોની વિશેષતા એ છે, આવતીકાલે સવારે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી અ, આપણી વચ્ચે વિશેષ વર્ચ્યુઅલ માધ્યમથી ઉપસ્થિત રહી અને સમગ્ર કાર્યક્રમ અ, ના અધ્યક્ષસ્થાને બિરાજે છે અને આ કાર્યક્રમનું કાલથી ઓપનિંગ થશે. વિવિધ બિઝનેસ આગેવાનો, મહાનુભાવો કેનિયા, અમેરિકા આવા વિવિધ વિવિધ જગ્યાથી પધારવાના છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાવાનો છે. બીજા સેશનની અંદર માન્ય પિયુષ ગોયલ સાહેબ, જે ઉદ્યોગ અને અ, વાણિજ્યના કેન્દ્ર સરકારના મંત્રી છે, એ આપણને સંબોધવાના છે. વિવિધ પોલિસીલક્ષી માહિતી આપશે અને ઝાલાવાડમાં શું નવું થઈ શકે, એમએસએમઈ કઈ રીતે ગ્રો કરી શકે, એ વિષય ઉપર આ બધાને આપણને માહિતી આપશે. Apart from that, retail domes અને ઘણું બધું આની અંદર નવું આવવા જઈ રહ્યું છે. ત્રણ દિવસના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો સામે છે. તો તમામ ઝાલાવાડ જિલ્લાના સુરેન્દ્રનગર વાસીઓને હું વિનંતી કરું છું કે આ ત્રિદિવસીય એક્સપોની અંદર જોડાઓ અને આપ સૌ આ સરસ મજાના એક્ઝિબિશનનો લાભ લો. આભાર.